નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે આજે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં સત્તર રાજ્યો અને ચાર કેન્દ્રશાસિત પ્રદેશોની એકસો બે લોકસભા બેઠકો પર ચૂંટણી યોજાશે. આ તબક્કામાં જે રાજ્યોમાં લોકસભાની બેઠકો માટે મતદાન થવાનું છે તે રાજ્યો માટે ઉમેદવારોના નામાંકન ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. ચૂંટણી પંચે લોકસભા ચૂંટણીના કાર્યક્રમની જાહેરાત કરી છે, જે અંતર્ગત દેશભરમાં સાત તબક્કામાં મતદાન થશે. પ્રથમ તબક્કા માટે ઓગણીસમી એપ્રિલ, બીજા તબક્કા માટે છવ્વીસ એપ્રિલ, ત્રીજા તબક્કા માટે સાતમી મે અને ચોથા તબક્કા માટે તેરમી મે, પાંચમા તબક્કા માટે વીસ મે, છઠ્ઠા તબક્કા માટે પચીસમી મે અને પહેલી જૂને સાતમા તબક્કામાં થશે મતદાન. પરિણામે ચાર જૂને આવશે. ચૂંટણી પંચે કહ્યું કે તે નિષ્પક્ષ, મુક્ત અને સુરક્ષિત લોકસભા ચૂંટણી કરાવવા માટે પ્રતિબદ્ધ છે. પ્રથમ તબક્કા માટે સત્યાવીસમી માર્ચ સુધી નામાંકન દાખલ કરી શકાશે. અઠ્યાવીસમી માર્ચે નામાંકન પત્રોની ચકાસણી થશે અને ઉમેદવારી પાછી ખેંચવાની છેલ્લી તારીખ ત્રીસમી માર્ચ છે. પ્રથમ તબક્કામાં તામિલનાડુમાંથી ઓગણત્રીસ, રાજસ્થાનમાંથી બાર, ઉત્તર પ્રદેશમાંથી આઠ, મધ્યપ્રદેશમાંથી છ, ઉત્તરાખંડ, આસામ અને મહારાષ્ટ્રમાંથી પાંચ પાંચ, બિહારમાંથી ચાર, પશ્ચિમ બંગાળમાંથી ત્રણ, અરુણાચલ પ્રદેશ, મણિપુરમાંથી બે બે, મેઘાલય અને છત્તીસગઢ, મિઝોરમ, નાગાલેન્ડ, સિક્કિમ, ત્રિપુરા, આંદામાન અને નિકોબાર ટાપુઓ, જમ્મુ કાશ્મીર, લક્ષદ્વીપ અને પુડુચેરીમાં એક એક સીટ પર મતદાન થશે. ચૂંટણી પંચ સુરક્ષા સંવેદનશીલ રાજ્યો અને ઘટનાઓની સંભાવના ધરાવતા મત વિસ્તારોમાં પૂરતા પ્રમાણમાં કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળોને તૈનાત કરી રહ્યું છે. તમામ જિલ્લાઓમાં સંકલિત કંટ્રોલ રૂમની સ્થાપના કરવામાં આવી રહ્યા છે, જે સાત દિવસ અને ચોવીસ કલાક કામ કરશે. સંવેદનશીલ મતદાન મથકો પર વેબકાસ્ટિંગની સુવિધા આપવામાં આવશે. પંચની માર્ગદર્શિકાને અનુસરીને તમામ પોલીસ સ્ટેશનો તેમના સંબંધિત અધિકાર ક્ષેત્રમાં લાયસન્સવાળા હથિયારો જમા કરાવી રહ્યા છે. ગુનાહિત છબી ધરાવતા લોકો ઉપર નજર રાખવામાં આવી રહી છે.